મિત્રો, આપણને એવી ઈચ્છા હોય છે કે કોઈ દેવતા આપણને દર્શન આપે, પણ મિત્રો આ એક એવા દેવતા છે જે દર્શન ના આપે એમાં જ આપણું ભલું છે. હાજી મિત્રો, આજે હું આવ્યો છું ગોગા મહારાજના મંદિરે કે ગોગા મહારાજે એમને દર્શન દીધા હતા. ઘરમાં બે વાર દર્શન દીધા હતા. એટલા માટે એવી પ્રથા છે કે ગોગા મહારાજના મંદિરે નારિયેલ વધેરી આવો એટલે આપોઆપ બીજી વાર દર્શન નહીં દે. તો અમે આજે સવારના અમારા ગામમાં જે ગોગા દાદાનું મંદિર છે ત્યાં આગળ નારિયેલ વધારવા પહોંચી ગયા, એમના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા કે મહારાજ હવે તમે દર્શન દેતા નહીં. તો અમારા ગામમાં આ મંદિર છે, હું તમને પણ દર્શન કરાવી દઉં. ત્યાં ગોગા મહારાજની મૂર્તિ લાગેલી છે, તમે એના દર્શન કરી શકો છો. અને એવી પ્રથા છે કે આપણને દર્શન દે તો આપણે નારિયેલ વધારી આવવાનું, એટલે બીજી વાર દર્શન નહીં દે. તો એવું જ થયું છે મિત્રો, નારિયેલ વધારી આવ્યો છું, એના પછી દસ બાર દિવસ થઈ ગયા હશે, ગોગા મહારાજ આવ્યા નથી. તો મિત્રો, નારિયેલ વધાર્યું, દીવાબત્તી કરી અને પ્રાર્થના કરી ગોગા મહારાજને કે તમે રૂબરૂમાં અને સાક્ષાત આવી રીતે દર્શન ન દેજો. ઓમ તો ગોગા મહારાજ કોઈને પણ નડતા નથી, કરડતા પણ નથી. એના ઉપર ભૂલથી પગ આવી જાય તો કદાચ ફેણ મારે, બાકી એના રસ્તે હાલ્યા જાય છે. જીવ કોઈ દી કોઈને નડતો નથી. અમારા ઘરમાં બે વાર ગોગા મહારાજે દર્શન આપ્યા, પણ કોઈને પણ કરડ્યા નથી, પોતાના રસ્તે ચાલ્યા ગયા. તો મિત્રો, કોઈ પણ જીવ એના ઉપર સંકટ આવે તો એ ડસે છે કે આપણા ઉપર હુમલો કરે છે, આમ પોતાના રસ્તે જ ચાલી જતો હોય છે. મિત્રો, બાજુમાં બીજું મંદિર હતું, એ જૂનું મંદિર છે, ત્યાં પણ અમે એમની મૂર્તિના દર્શન કર્યા.
મિત્રો, અમારા ગામમાં રબારી સમાજમાં ગોગા મહારાજ, વાછડા દાદા અને ચારણ માતાજી જે આ ધામ છે તે ખૂબ જ સ્થાન ધરાવે છે. ત્યાં રબારી સમાજના લોકો બહુ જ માને છે. તો મિત્રો, અત્યારે અમે ચારણ માતાજી મંદિરમાં અને વાછડા દાદાજીના મંદિરમાં ઊભા છીએ. ત્યાં ચારણ માતાજી અને વાછડા દાદાની મૂર્તિઓ તમને જોવા મળી જશે. તમે દર્શન કરી શકો છો વિડીયોના માધ્યમથી. તો મિત્રો, ત્યાં ગોગા દાદા આવ્યો હતો તો બાજુમાં અમે ચારણ માતાજી અને વાછડા દાદાના દર્શન પણ કર્યા. અને મિત્રો, તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી લો. તો આનું એડ્રેસ છે ગામ ખારા પસવારીયા, તાલુકો અંજાર, કચ્છ. તો મિત્રો, જ્યારે પણ આ ગામમાં આવવાનું થાય તો આવા મંદિરોના દર્શન જરૂર કરજો.